કોમન યોગા પ્રોટોકોલ તાલીમ શિબિરનું સમાપન કાર્યક્રમ સુજનીપુર જેલમાં યોજાયો. પાટણ જિલ્લાની સુજનીપુર જેલના 278 બંદીવાન ભાઈઓએ યોગ કરીને શિબિરનું સમાપન કર્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ 15/3/2024થી 20/6/2024 સુધી આયોજિત 100 દિવસીય યોગ તાલીમ શિબિરનું 112મા દિવસે વરસાદી માહોલમાં 278 બંદીવાન ભાઈઓ સાથે યોગ કરી સમાપન કરવામાં આવ્યું હતું. પાટણ ખાતે આવેલા સુજનીપુર સબજેલના બંદીવાન ભાઈઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈ કોમન યોગા પ્રોટોકોલ તાલીમ શિબિરનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજીની પ્રેરણા અને પાટણ જિલ્લા યોગ કોઓર્ડિનેટર અંકિતા પટેલના માર્ગદર્શન હેઠળ આ તાલીમ આપવામાં આવી હતી, જેમાં યોગ કોચ અસ્મિતાબેન અને યોગ ટ્રેનર રચનાબેન દ્વારા બંદીવાન ભાઈઓને યોગ તાલીમ આપવામાં આવી હતી. સુજનીપુર જેલના જેલ અધિક્ષક સાહેબ શ્રી બળદેવભાઈ દેસાઈ તથા તેમના સ્ટાફ મિત્રો પણ આ શિબિર દરમિયાન યોગ કરીને જોડાયા.